ક્યારેક ક્યારેક આપણે ખોટા નથી હોતા, પણ આપણી પાસે એ શબ્દો નથી હોતા જે આપણને સાચા સાબિત કરી શકે. યોગ્ય સમયે વ્યક્તિની કદર કરી લેવી જોઈએ, બાકી અંતે અફસોસ સિવાય કંઈ જ નથી બચતું. તમારો કાળો રંગ પણ લોકોને ખૂબ પસંદ આવશે જ્યારે તમે કરોડપતિ બનીને ડ્રીમ કારમાં ફરતા હશો. એ વ્યક્તિની ઈચ્છાઓ ક્યારેય તૂટવી ના જોઈએ જેની છેલ્લી ઈચ્છા તમે જ હોય. દરેક વ્યક્તિમાં કંઈક ગમવા જેવું હોય છે, બસ આપણને એ શોધતા આવડવું જોઈએ. જ્યારે મૂડ ખરાબ હોય ત્યારે એક શબ્દ પણ ખરાબ ના બોલવો, કેમ કે મૂડ સુધારવાનો મોકો મળશે પણ શબ્દ સુધારવાનો મોકો નથી મળતો. બીજાની ખુશીમાં ખુશ થતા શીખો, ભગવાન તમને ખુશ કરવામાં વાર નહીં લગાડે. જીવનમાં એ માણસને ક્યારેય ના ગુમાવતા જે ગુસ્સો કરીને પણ સામેથી તમારી પાસે આવે. પરિણામની પરવા ના કરો મિત્રો, મહેનત કરવાની પણ એક અલગ જ મજા છે. સત્ય કડવું નથી હોતું સાહેબ, બસ સ્વાદ અનુસાર ના મળે એટલે ગળે નથી ઉતરતું.